ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ વણસી છે ત્યારે ગુજરાત હાઈ એલર્ટ પર હોવાથી શહેર પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ વણસી છે ત્યારે ગુજરાત ટાર્ગેટેડ સ્પોટ હોવાથી ગુજરાત રાજ્યને તંત્ર દ્વારા હાઈ એલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. આ સંજોગોમાં વડોદરા શહેરનું પોલીસ તંત્ર પણ એલર્ટ મોડ પર આવી ગયેલું છે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પોલીસે સંખ્યાબળ પૂરતું હોવાનું પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે. તદુપરાંત અન્ય હોમગાર્ડ, સિવિલ ડિફેન્સ તથા અન્ય સિક્યુરિટી એજન્સીઓ સાથે પણ સંકલનમાં હોવાનું જણાવ્યું છે અને ખાનગી સિક્યુરિટી એજન્સીને પણ એલર્ટ રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. તેઓ સાથે સંકલનમાં હોવાનું જણાવ્યું છે. સાવચેતીના ભાગરૂપે પોલીસ કમિશનર દ્વારા સુરક્ષા એજન્સીના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ યોજવામાં આવી હતી.
વર્તમાન ઇન્ટરનલ સિક્યુરિટી પરિસ્થિતિને ધ્યાને રાખી વડોદરા શહેર પોલીસ તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારીઓ કરી ચૂક્યા છે. આના ભાગરૂપે વડોદરા શહેરમાં સ્થિત વાઇટલ ઇન્સ્ટોલેશન્સ, જેમાં airport, oil and natural gas installations, petrochemical complex અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ કોમ્પ્લેક્સનું પણ સમાવેશ થાય છે, એવા ઇન્ડસ્ટ્રીઝના વાઇટલ ઇન્સ્ટોલેશનના સિનિયર એક્ઝિક્યુટિવ્સ, સિક્યુરિટી પર્સનલ અને આના સાથે સંકળાયેલા તમામ સ્ટેકહોલ્ડરો સાથે ચર્ચા કરીને એમના સિક્યુરિટી ઓડિટ, એમના ખૂબી ખામીને મૂલ્યાંકન કરીને ખામીઓ દૂર કરવા માટેનો આપણે એક્શન પ્લાન અને સાથે સાથે એક સંકલનથી તમામ ઇન્સ્ટોલેશનનું સુરક્ષા સુદૃઢ બનાવવા માટેનું એક એક્શન પ્લાન આપણે કરી છે અને તેના અમલમાં મુકાઈ ગયું છે. બીજું, વડોદરા શહેરમાં 300થી વધારે ખાનગી સુરક્ષા એજન્સીઓ, જેમને આપણે private security agencies registered under the Private Security Agencies Regulation Act 2005 કહીએ છીએ, તેઓના હસ્તકમાં મેન્ડ સિક્યુરિટી ગાર્ડ અને કેશ વેન સર્વિસીસ ખાસ કરીને ઉપલબ્ધ હોય છે. તો એમને પાસે 10,000થી વધારે ખાનગી સિક્યુરિટી ગાર્ડ્સ ઉપલબ્ધ છે. તો આ guards industrial units, commercial establishment, business એકમો, સ્કૂલ્સ, કોલેજીસ, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અને અન્ય સ્થળોએ સુરક્ષા માટે તૈનાત છે. એવા કર્મચારીઓ સાથે પણ આપણે મિલાપ બની રહે અને એમના સહયોગથી કેટલાક વિસ્તારોમાં સુરક્ષા વધારવા માટે આપણે એમને ઓનબોર્ડ કરવા માટે આજે તમામ એજન્સીના પ્રતિનિધિઓ, એમના સિક્યુરિટી હેડ સાથે આપણે એક બેઠકનું આયોજન કરી છે. આમાં ડીસીપી, એસીપી, થાના અમલદારો પણ ભાગીદાર બની છે. તો આપણે નંદેસરી, છાણી, મકરપુરા અને અન્ય વિસ્તારોમાં સ્થિત ઇન્ડસ્ટ્રીયલ એકમો, બેંક્સ, એસ્ટાબ્લિશમેન્ટ્સ અને અધર કમર્શિયલ યુનિટ ખાતે તૈનાત સિક્યુરિટી ગાર્ડ્સને પણ પોલીસ એકમો સંકલનથી કામ કરવા માટે અને સુરક્ષા સંબંધિત કામગીરીમાં એમને પણ જોડવા માટેનો પ્રયાસ કરી છે. ત્રીજું, તમે જાણો છો કે આવા પરિસ્થિતિમાં ઘણા બધા પ્રકારની થ્રેટ હોઈ શકે છે. આપણે કોઈ એરબોર્ન થ્રેટ માટે આપણે મોક ડ્રીલનું આયોજન કરી, તે પછી બ્લેકઆઉટ એક્સરસાઇઝ કરી, નાગરિકોને પણ આવરી લઈને શહેરની જનતાની સુરક્ષા માટે તમામ પ્રયાસો આપણે હાથ ધરી છે. સિવિલ ડિફેન્સીસના તમામ ટીમોને પણ ઓનબોર્ડ કરી છે. આજે તમે જોઈ શકશો કે આપણા કાઉન્ટર ટેરર ઓપરેશન્સ માટે પણ આપણે પ્રિપેર થઈને દરેક પ્રકારની ચેલેન્જીસને પહોંચી વળવા માટે ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓ, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમ, પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓની ટીમ, બીડીડીએસ, ક્યુઆરટી અને ડોગ સ્ક્વોડના ટીમો અને એમના તમામ ઇક્વિપમેન્ટ, મોબિલિટી અને અન્ય પરિબળોથી સુસજ્જિત કરીને આપણા સ્ટ્રેટેજિક લોકેશનમાં તૈનાત કરીને કામગીરી કરવા માટે આજે આપણે ડિટેઇલ્ડ પ્લાનિંગ અમલમાં મૂકી છે. અને તમે જોઈ શકશો આવતા કલાકોમાં કે શહેરના કોના કોનામાં વ્યૂહાત્મક સ્થળોએ આપણા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ આવા ઇક્વિપમેન્ટ, ટૂલ કિટ્સ અને હથિયારોથી સુસજ્જિત થઈને શહેરના સુરક્ષા પૂરી પાડવા માટે તૈનાત થઈ જશે અને કાર્યરત થઈ જશે. તે ઉપરાંત શહેરમાં આપણે દરેક જગ્યાએ પોલીસની હાજરી, વિઝિબિલિટી અને ડોમિનેશન બની રહે તે માટે આપણે ચેકપોસ્ટ, ચેકિંગ, વાહન ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગ વગેરે પણ આયોજન કરી છે. સમુદાયના સહયોગ અને ઓક્સિલરી ફોર્સીસના મદદથી શહેર પોલીસ એવા વિસ્તારોમાં પણ હાજરીથી, એના ડોમિનેશનથી અને પ્રેઝન્સથી કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને અને બને તો તેને રિસ્પોન્ડ કરવા માટેના પૂર્ણ તૈયારી સાથે ઉતરી છે. તો શહેર પોલીસ દ્વારા આજની નહીં, અત્યારે આપણે દરેક નાગરિક સુરક્ષા માટે કમિટેડ હોવું જોઈએ. પોલીસ પૂરતા સંખ્યામાં છે. હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સ અને એનએસએસ, એનસીસી, ટીઆરબી એમને સિવિલ ડિફેન્સના પરિપ્રેક્ષ્યમાં એમના જવાબદારીઓ છે, પરંતુ પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીઓ પણ કેટલાક ઇન્ડસ્ટ્રીયલ એકમોમાં ઓલરેડી ડિપ્લોયડ છે. એમના આપના જાણકારી, એમના સાથે બહેતર સિક્યુરિટી કોઓર્ડિનેશન અને સંકલનથી શહેરના સુરક્ષા વધુ સુદૃઢ કરવા માટેનો પ્રયાસ છે. તેમને આપણે કોઈ નવા પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડને તૈનાત નથી કરતા. જે લોકો ઓલરેડી એટીએમમાં, બેન્કોમાં, ઇન્સ્યોરન્સ કંપનીઓમાં, ઇન્ડસ્ટ્રીયલ એકમોમાં, કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટમાં તૈનાત છે, એમના સાથે આપણા સંકલનથી, કોઓર્ડિનેશનથી સુરક્ષા વ્યવસ્થાને વધુ સતર્ક બનાવવા માટે, જાગૃત કરવા માટે, સ્ટ્રોંગ બનાવવા માટે આપના પ્રયાસ છે.